આજે વિશ્વ મચ્છર દિવસ નિમિત્તે મુન્દ્રા તાલુકામાં ડેન્ગ્યુ, મેલેરિયા અને ચિકનગુનિયા જેવા મચ્છરજન્ય રોગોને નાથવા એક વ્યાપક અભિયાન હાથ ધરવામાં આવ્યું. બારોઈના યુએસ વિલા સોસાયટીમાં તાજેતરમાં શંકાસ્પદ ડેન્ગ્યુનો કેસ નોંધાયા બાદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રતાડિયાના સ્ટાફ દ્વારા અહીં ખાસ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓએ સ્થાનિક રહેવાસીઓને મચ્છરના ઉપદ્રવથી થતા રોગો, મચ્છરની ઉત્પત્તિના કારણો અને તેનાથી બચવાના ઉપાયો વિશે ઊંડાણપૂર્વક સમજાવ્યું હતું. લોકોને ઘર અને આસપાસના વિસ્તારમાં પાણીનો ભરાવો ન થવા દેવા, જૂના ટાયર, કુંડા અને બિનઉપયોગી વાસણોનો યોગ્ય નિકાલ કરવા અને સ્વચ્છતા જાળવવા માટે ખાસ અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા સુપરવાઇઝર જયેશભાઈ ભાનુશાલી અને તાલુકા સુપરવાઇઝર હરિભાઈ જાટિયાએ ઉપસ્થિત રહીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ટીમે ફોગિંગ મશીન દ્વારા સોસાયટીના ઘરોમાં ધુમાડો કરીને પુખ્ત મચ્છરોનો નાશ કર્યો હતો, જ્યારે ઘરોમાં મચ્છરના બચ્ચા એટલે કે પોરાનો નાશ કરવા માટે જરૂરી દવાઓનો છંટકાવ કરવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગ દ્વારા રહેવાસીઓને ચેતવણી પણ આપવામાં આવી કે મચ્છરની ઉત્પત્તિ માટે જવાબદાર પરિસ્થિતિઓ ઊભી કરનાર વ્યક્તિ વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી થઈ શકે છે, જેમાં રૂપિયા 1000નો દંડ અને 6 મહિના સુધીની જેલની સજાનો પણ સમાવેશ થાય છે. આ સાથે સૌને પોતાના સ્વાસ્થ્ય અને પર્યાવરણની સુરક્ષા માટે સક્રિય ભૂમિકા ભજવવા અપીલ કરવામાં આવી. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ રોગચાળાને ફેલાતો અટકાવવાનો અને સ્વસ્થ સમાજનું નિર્માણ કરવાનો હતો.